સુરતમાં પાંડેસરા વિસ્તારમાં રહેતી ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી ચાર બહેનપણી ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી જતા પરિવારજનો દોડતા થઈ ગયા હતા. સીસીટીવીની તપાસ કરતા ચારે એક સાથે જ નીકળી હોવાનું સામે આવ્યું હતું. જોકે મામલો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં પહોંચતા પોલીસે ગણતરીના કલાકોમાં ચારેય બહેનપણી મહારાષ્ટ્રના ભુસાવલ ખાતે હોવાનું શોધી કાઢી તુરંત જ તેઓનો કબજો લેવા માટે પોલીસ ટીમ રવાના થઈ હતી. પાંડેસરાના gujarat હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતી અને ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી ચાર બહેનપણી 8 જુલાઈના રોજ સવારે અચાનક જ ગુમ થઈ ગઈ હતી. ધોરણ 11માં અભ્યાસ કરતી તરુણી ઘરે ન હોવાથી પરિવારજનોએ શોધખોળ કરી હતી, પરંતુ ક્યાંય તેનો પત્તો નહીં મળતા તેની બહેનપણીના ઘરે તપાસ કરી હતી, પરંતુ તે પણ ગુમ હતી. આ રીતે એક પછી એક ચાર તરુણી કે જેઓ ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી હતી, ચારેય ગુમ હોવાનું જાણવા મળતા પરિવારજનો ચોંકી ગયા હતા. સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસ ઉપરાંત મિત્ર વર્તુળ અને સંબંધીઓને તપાસ કરવા છતાં પત્તો નહીં મળતા છેવટે પાંડેસરા પોલીસને જાણ કરી હતી. એક સાથે ચાર તરુણી ગુમ થયાની ઘટનાને પાંડેસરા પોલીસે ગંભીરતાથી લઈ તુરંત જ અલગ અલગ ટીમ બનાવી ક્રિટિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવીમાં ચારેય બહેનપણી એક સાથે પગપાળા અને ઓટો રિક્ષામાં બેસી ઉધના રેલવે સ્ટેશન તરફ જતા નજરે પડ્યા હતા. ચારેય ટ્રેનમાં બેસી surat બહાર ગયા હોવાના અનુમાન સાથે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જે અંતર્ગત ચારેય તરુણી મહારાષ્ટ્રના ભુસાવલ સ્ટેશન ખાતે હોવાનું લોકેશન ટ્રેસ થતા તુરંત જ સ્થાનિક પોલીસને જાણ કરી ચારેયનો કબજો મેળવી લીધો હતો. પ્રાથમિક તપાસમાં ચારેય ફરવા જવાની ઈચ્છા થતા ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગઈ હતી, જેઓને લેવા પોલીસ અને પરિવારજનો ભુસાવલ જવા રવાના થયા છે.